ભારતના દક્ષિણ છેડે બેઠેલું ચોમાસું હવે ધીરે ધીરે આગળ વધશે. તારીખ 10મી સુધીમાં દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને મુંબઈના ભાગોમાં ચોમાસું પહોંચી જશે. મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારબાદ એ જ અરસામાં રોહિણી નક્ષત્રનો વરસાદ તારીખ 6ઠ્ઠી જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્ર ઉપરાંત અન્ય ભાગોમાં પણ આંધીવંટોનું પ્રમાણ રહેશે. કચ્છના ભાગોમાંથી અને ઉત્તર ગુજરાતના ભાગોમાં આંધીવંટોનું પ્રમાણ રહેશે. પરંતુ પ્રી Monsoon એક્ટિવિટીની સાથે સાથે 10 તારીખમાંથી મુંબઈ મહારાષ્ટ્રમાં પહોંચેલું ચોમાસું ભારે વરસાદ વરસાવતું તારીખ 12 સુધીમાં લગભગ આહવા ડાંગ વલસાડના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો અને કેટલાક સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ કરશે.